નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. અમૂલ ડેરીમાં સાભેસિંહ પરમાર ચેરમેન અને વિજય પટેલ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ નિમણૂક. તારાપુરના ફતેપુરા ઓવરબ્રિજ પાસેથી બનાવટી પોલીસની કાર સાથે આરોપી પૃથ્વીરાજસિંહ પરમારની ધરપકડ. તારાપુરના કસબારા પાસે આઈસરે ઉભેલી ટ્રકને ટક્કર મારતા સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં ચાલકનું મોત. નડિયાદમાં પાર્ટી પ્લોટમાં દીકરીનો લગ્ન પ્રસંગ ઉજવતા વેપારીના મકાનમાંથી તસ્કરો ચાર પોઈન્ટ એકસઠ લાખની મત્તા ચોરી ફરાર. તારાપુર તાલુકાના રીંજા ગામ પાસેથી પસાર થતી સાબરમતી નદી ઉપર એકસો દસ કરોડના ખર્ચે નવી બ્રિજ બનશે. સાણંદ લોક અદાલતમાં સાતસો પચાસ સિવિલ ક્રિમિનલ કેસોનો નિકાલ, કરોડો રૂપિયાનું સેટલમેન્ટ થયું. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની ચૂંટણી માટે રોટેશન જાહેર, સૌથી વધુ દસ બેઠક બિન અનામત સામાન્યના ફાળે. દિલ્હી જતા પહેલા ડોક્ટરની સલાહ લો, યુકે, કેનેડા, સિંગાપોરની એડવાઇઝરી જાહેર, બસોથી વધુ ફ્લાઇટ રદ. દિલ્હીમાં એક્યુઆઈ ચારસો ત્રાણુંને પાર, છેલ્લા ચોવીસ કલાકમાં બસો પચીસ ફ્લાઇટ રદ અને ત્રીસ અકસ્માત. ટ્રમ્પ સરકારે એચ વન બી અને એચ ફોર વિઝા કામચલાઉ ધોરણે રદ કર્યા. અચાનક જ આવેલા મેલથી અમેરિકામાં રહેતા ઇમિગ્રન્ટમાં ફફડાટ.